નોનું સરખું ગામ, નોના સરખા ગામડાની અંદર પાવાની ધરતી અને પાવાની ધરતી માથે અને પાવાગઢની ધરતી માથે પતે રાજાના બાપનું રાજ ચાલે, મનુ રાજાનું રાજ ચાલે. મારા બાપ મનુ રાજા પાવાગઢનો રાજ હતો અને પાવાગઢનો રાજ જેની ગાદીઓ શોભાઈજી મારા બાપ. પાવાગઢની ધરતી માથે મારા પતે રાજાના બાપનું રાજ ચાલતું, મારા મનુ રાજાનું રાજ ચાલતું. પણ રાજા હતો ને એક નિમાધારી માનવી હતો કે હું ભૂખ્યો રહું પણ મારી પાવાના રાગની દેવી કોઈ દાડો ભૂખી ના રહેવી જો મારા બાપ. આ સાંભળજો લ્યા. એ પાવાના રાગની દેવી જગતના શોખની માલિપા, જેથી મનુ રાજા હવાની સૂરજ નારાયણની કિરણ ઉગા વાતની અંદર ઉતરજો લ્યા. એ કારી વેલો આ વાતની અંદર અંદર ઉતરજો કે માતા હું કહેવાય. પાવાગઢની ધરતી માથે પતે રાજાના બાપ મનુ રાજાનો રાજ ચાલતો અને મનુ રાજા મારી રોજ હવાર સૂરજના કિરણે મારી પાવાની દેવીને હવા પાસરનો ફૂકડીનો પ્રસાદ લઈને મારી પાવાની દેવીને રોજ ધરાવા જાય.
હવા પાસેરની હુકડી આલે, પણ એ દેવીને બે વખત કહેતો પાછો હો કે મારી પાવાની દેવી તને હુકડી મલસ તો ખરી ને? આ મારી પાવાની દેવી, હું મનુ રાજા તને હુકડી આલું છે, તને મલસ તો ખરી ને? આવું એક દાડો, બે દાડો, ત્રણ દાડા, ચાર દાડા, આવું મહિના સુધી મનુ રાજાએ મારી પાવાની દેવીને વાત માંડી કે દેવી, જે હું હુકડી ચડાવું છું એ તને મલસ તો ખરી ને? તેથી પાવાની દેવી બોલી, એક દાડાના સમયે પાવાની દેવી બોલી કે મનુડા, એ મનુ રાજા, તું તો મને હુકડી ચડાવને પાછો ચાર વખત પૂછેસ. હે, તું મને હવા પાસેની હુકડી ખવડાવે એને એ પાછું ચાર વખત પૂછે, મને તો માથા ચડાવવા વાળાય પડ્યા. હે, તેથી મનુ રાજા પાવાની દેવીને બોલ્યો કે હવે પાવો ડુંગરો બંધ કરું, હવે દેવીએ માથું ચડાવવા વાળો મારી હામું લાવ પેલા, કે તને કોણ માથું ચડાવે? આ હાંભળજો લ્યા. સમય ન જાતા વાર ના લાગે મારી નાતું નાતું. એ સમય ન જાતા વાર ના લાગે. એક મહિનાની વાત બની જાય, બે મહિનાની વાત બની જાય, એ મારા સાગરિયા ચાર ચાર મહિનાની વાત બની જાય. તેથી પાવાની દેવી બોલે કે મારો મનુ રાજાએ પાવો બંધ કર્યો ને મારા મઢે કોઈ આવતું નથી, હવે લાવ પાવો બંધ છે. એ તેથી તુડી તડકાના ખેલ કરવા નહીં આવ્યો. મારી માએ કેવો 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 ભગવાનનો તપ કર્યો છે ને મારી માએ કેવી કેવી દેવીની આરાધના કરી હશે ત્યારે મને આવા આવા આ કાળા માથાને જન્મ આપ્યો બાપા. તેથી પાવાની દેવી બોલે કે ચાર ચાર મહિના થઈ ગયા અને પાવાની નગરી ઉપર કોઈ મોણ નહીં દેખાતું. તે દાડે મારી પાવાની દેવી પાવાગઢથી હમરીનો લૂપ લઈને હેડી હેડી. એ હમરી નો રૂપ લઈને મારી પાવાની દેવી ઉડતી ઉડતી આલી.